નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. ભચાઉમાં હિંમતપુરા વિસ્તારમાં ગટર લાઈનો વારંવાર ઉભરાવાની સમસ્યા, પાલિકા યોગ્ય રીતે કામ ન કરતી હોવાનો આક્ષેપ. આજુબાજુની મહિલાઓ ગટરની ચેમ્બર સાફ કરે છે. ભચાઉના હિંમતપુરા વિસ્તારમાં ગટર અને સફાઈની મૂળભૂત સમસ્યા વણ ઉકેલાયેલી રહી છે. સ્થાનિક રહીશોની ફરિયાદ છે કે ગટર ચેમ્બર વારંવાર ઓવરફ્લો થાય છે. આના કારણે દૂષિત પાણી ઘરની બહાર રેલાય છે. સ્થાનિક રહેવાસી નારેજા ગફુર કાસમના જણાવ્યા મુજબ, ગટર લાઇનમાં નિયમિત સફાઈ નહીં થવાથી ચેમ્બર જામ થઈ જાય છે. દુર્ગંધયુક્ત પાણીના કારણે લોકો વારંવાર બીમાર પડે છે. તંત્રમાં અનેક વખત રજૂઆત કરવા છતાં કોઈ કાર્યવાહી થતી નથી. પરિસ્થિતિ એટલી વિકટ બની છે કે ઘરની મહિલાઓને જાતે ગટર ચેમ્બરની સફાઈ કરવી પડે છે. વરસાદી નાળામાં પણ કચરાના ઢગલા જોવા મળે છે. કોરોના મહામારી ફરી માથું ઉંચકી રહી છે ત્યારે આ સ્થિતિ વધુ ચિંતાજનક બની છે. સ્થાનિકોની માંગ છે કે નગરપાલિકા તાત્કાલિક આ સમસ્યાનું નિરાકરણ લાવે. અહેવાલ ગની કુંભાર, bhachau. દર્શક મિત્રો, આજે તારીખ 3 જૂન 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.